નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બે દિવસથી ખજૂરભાઈના કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ ફોટોને જોઈને ઘણા બધા લોકોના મનમાં સવાલો પેદા થઈ રહ્યા છે કે ખજૂરભાઈની સાથે આ યુવતી કોણ છે, તેમજ આ વાયરલ ફોટોની સત્ય હકીકત શું છે. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતના પ્રસિદ્ધ કોમેડી કિંગ અને ગરીબોના મસીહા તરીકે ઓળખાતા ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીએ સગાઈ કરી લીધી છે અને ખજૂરભાઈ સગાઈના તંદાણે બંધાયા છે. ખજૂરભાઈએ આ માહિતી તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર ફોટો શેર કરીને આપી હતી. ઘણા બધા લોકોએ અને તેમના ચાહકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. જો મિત્રો, તમે પણ ખજૂરભાઈને સગાઈની શુભકામનાઓ પાઠવવા ઈચ્છો છો તો comment બોક્સની અંદર કોંગ્રેચ્યુલેશન લખી શકો છો. મિત્રો, આપને સૌને ખ્યાલ જ છે કે વાવાઝોડા દરમિયાન ખજૂરભાઈએ કેટલા લોકોના ઘર બનાવી આપ્યા હતા, દાનવીર તરીકે જાણીતા છે. તો મિત્રો, આ રીતે ખજૂરભાઈએ બારડોલી નિવાસી મીનાક્ષી દવે સાથે સગાઈ કરી છે અને મીનાક્ષી દવેને ખજૂરભાઈએ આઈફોન પણ ગિફ્ટ કર્યો છે. મીનાક્ષી દવેએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર આઈફોનના કેટલાક ફોટો શેર કર્યા છે. તો મિત્રો, આ રીતે ગુજરાતના પ્રસિદ્ધ કોમેડી કિંગ અને દાનવીર કર્ણ તરીકે ઓળખાતા ખજૂરભાઈની સગાઈ મીનાક્ષી દવે સાથે કરવામાં આવી છે. તો મિત્રો, આ જોડીને લઈને તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.